સ્વાગત છે આપ સર્વેનું મોગલધામ કબરાઉ ચેનલ ઉપર. તો આજના પ્રવચનમાં બાપુશ્રી આપ સર્વને જણાવશે કે ભાઈ ભુવા, ધતિંગ, તાંત્રિકથી તમારે સાવધાન રહેવું, કઈ રીતે જીવનમાં શું શું કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, જીવન કઈ રીતે જીવવું, તે બધી સંબંધિત બાપુ વાત કરશે. તો આવો સાંભળીએ બાપુને, અંત સુધી વિડીયો જોજો.
બેટી બચાવો ને બેટી પઢાવો. જો બેટી હોય તો આમ હોય. મૂળ વસ્તુ એક જ છે, તમે પક્ષપાત ઠેઠથી કરતા આવ્યા છો. દીકરા જોઈ દીકરી નહીં, પછી આવી રીતે થાય. દેશી ભાષામાં ઘરે ઘરે દીકરા હોય પછી એને પરણાવવા ક્યાં બોલો? એ પછી આવી દુલ્હન મળે ટકા કરી જાય. એટલે મેં કાયમ કહી છે, દીકરી પહેલી માગો. દીકરીની જરૂર છે અઢારે વરણને. એમ દીકરીની ઇજ્જત ક્યાં કરો છો તમે? દીકરીની ક્યાં સલામતી છે? આ મોટા મોટા ઢીંગા તમે જો મારતા હોય ને તો બંધ થઈ જાઓ. રાવણના પૂતળા બાળી છે. હું આ પેલા બોલ્યો છું આ પ્રસંગ. એ રાવણને દસ હજાર વર્ષ થઈ ગયા. અત્યારે જે રાવણ છે ને એનો વધ કરો. કોઈની લાગણી દુભાવી, કોઈનો ધર્મ દુભાવો, કોઈ સમાજને હાનિ પુગાડવી, આવાને બંધ કરો. એ તો એક જ બિચારો રાવણ હતો. પણ સમજો જરીક, તારા અહીંયા માતા મૂકી છે, તારા અહીંયા હનુમાન મૂક્યો છે, તારા અહીંયા ઓ મૂકી છે, એ બધું મને દઈ દેજો, પણ તમે આવી કોઈ અંધશ્રદ્ધામાં ન જાય છો. નરસિંહ મહેતાના બાવન કામ કર્યા, કઈ લઈ ગયા? નરસિંહ મહેતાને સમાજે નાત બહાર કાઢ્યા, એક પછી એક. નરસિંહના ગુરુ કોણ હતા એ જોવો. ગુરુની કોઈ જાતિ ન હોય. આપો ગીગો, આપા દાના, આપા રતા, વિહામણ, અમરમાં, એક પછી એક આ બધા નામ અમર કરી ગયા. દાન કરીને કોઈ વાગો નહીં, વાગવું એ પણ મોટું પાપ છે. આ અમેરિકા જઈ જઈને તમે ભારતની માલકો જાને કઈ વિકૃતિ ખોઈ દીધી. મૂળ અહીંયા તમે ગાંઠિયુના ગાફાત મારો છો, કરી ફોડો છો ગાડીઓના, કોઈના પ્લોટ વાળો છો, અહીંયા કોઈ તમને એકાઉન્ટમાં નથી રાખતા. પણ ભારતની માલકો હાજે માવતર સ્વરૂપ એક એક થાળી એક ભાણે બધા ભેળા બેહીને જમતા હોય. અહીંયા કોઈ નથી જમતું. અહીંયા ચાર જાણા હોય તો વીણ વેખેણ હોય, એક જાણો હોય તો વીણ વેખેણ હોય. કારણ કે અહીંયા માં નથી, અહીંયા લાશ છે મમ્મી, અહીંયા માં છે. બહારની વિકૃતિ ભારતની માલકો તમે ખોઈ દીધી.
આ એનું કારણ છે. વાવાઝોડા, વરસાદ માગ્યા નથી, આ મંદવાડ બરોબર છે, એ રાપ અમુક ઈશ્વરની ફરે છે, બરોબર છે. વિકૃતિ આવી ગઈ. કોઈ ધર્મની માલકો તમે કોઈ સંસ્કૃતિ વાળું બોલતા હશે ક્યાંક, ધર્મની માલકો તમે કોડા માંડ્યા છો મારવા, મૂળ તમારો વાંક નથી, વાંક અમારો છે. સાચું કયો એટલે કે છે બાપુ કે છે અમારે કાંઈ નથી લેવું. બીજી વાત, અઢારે વર્ષને કહું, કોઈ પણ મા પાસે બેહો, દેવ દર્શન, પીર પેગંબર કોઈ માથે તમે બેઠો હોય તો પછી એની માથે મૂકી દેવાય, ઈ જ પૂરું પાડે. સંઘર્ષ ન કરો, સંઘર્ષ બહુ નડે છે મરવા ટાણે, સમજો તમે. આ ધામ સંઘર્ષના નથી. ફલાણા બાપુને પાંચસો કરોડની પ્રોપર્ટી હોય જ ને, બધા એના ગળા જ કર્યા છે. અને આ સમાજ અંધશ્રદ્ધામાં, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ અહીંયા બાપુ જાહેરમાં કહે છે અમે દીકરીને વૈશાખ મહિનામાં અહીંયા પરણાવવાના છે. અઢારે વર્ણની ઘણા દાતારો છે દેવો વાળા દીકરીઓને. હવે ચોખ્ખું કહી છે કે ભાઈ દીકરીને તારે જે દેવું તારા હાથથી લઈને તું દઈ દેજે, કારણ એ અમે ભીખ માંગતા હારા લાગશું, પણ દીકરી માટે. એમ કોઈ પણની દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીને આહુડ આલવો, કોઈ દીકરી ડિલિવરી પ્રસંગ હોય, દુબળાઈ હોય તો વગર કીધે એના ઘરે જઈને તમે પાંચ દિનનું પંદર દિનનું રાશન આપો, એના એના બદલાવની ફી આપો, તો આ વડવાળી તમારી નોંધણી લેશે. વાગો નહીં, દાન કરીને. બીજું કે આજે તમે જન્મ દિવસ ઉજવો છો એની માથે પ્રતિબંધ મૂકી દેજો, કારણ કે પ્રજા મંડી છે બગડવા. જન્મ દિવસ રાજાઓ મહારાજાઓ ગાંડા નતા, વાયુ ગળાવતા, તળાવ ઊંડા કરતા, ઝાડ વાવતા, ગાયુંને ચરો આપતા, ગરીબ માણસની લેન લાગી જતી, અનાજ આપતા, વસ્ત્ર આપતા. અઢાર ઓગણી વર્ષનો અને માં રાતે યાદ આવી ગયો, દીકરો હોઈ ગયો હતો, અને માએ કીધું કે બેટા ઉભો થા. કે માં જગાડવાનું કારણ કે બેટા મને ઓચાંદનું યાદ આવી ગયું કે શું કે કાલે તારો બેટા જન્મ દિવસ છે, એટલે મેં તને કીધું બેટા થોડોક વહેલો જાગજે. આ ઉઠવા શબ્દ નતો, ઉઠવા કેને કહેવાય? જેના ધંધો ઉઠી ગયો હોય, ધંધો પૂરો ભાંગી ગયો હોય, દેશી ભાષામાં ભોહડીઓ વળી ગયો હોય, એને ઉઠામણું કહેવામાં આવે. હવે આ બહારનું ભારતમાં કરી ગયું. દીકરો બાજવા માંડ્યો માના હામે કે માં મને માન માન નીંદર આવી હતી, મને માન માન નીંદર આવી હતી, મને નીંદરમાંથી ઉઠવામાં કેટલી તકલીફ પડી માં, તારે હવારે મને નતું કહેવાતું? માં આમાં વડકા માંડ્યો ભરવા, ટુકલા ઉકલા માંડ્યો કરવા, ન તારે કરે જ છે ને રાક્ષસો.
ટુકડા ઉકલા મીંડો કરવા અને માની આંખમાંથી નાહુડા મીંડા પડવા કે બેટા તને નીંદરમાંથી ઉઠવાની તકલીફ પડી ને, વિચાર કર બેટા, મેં આ દિવસે તને આ ઉદરમાંથી જન્મ દીધો તેથી મને કેટલી તકલીફ પડી છે. આ માં આજ એ મા બાપને તમે અને હું મહાજનમાં મૂક્યો, એને બુઢાશ્રમ ને કે એને મહાજન વાળો કહેવામાં આવે છે. આ મહાજનમાં મૂકીશ એ આયુ નડે છે. ગા હોય કે ભે હોય, તમારો મતલબ પૂરો થયો એટલે મહાજનમાં આવી તમને નડે છે. પણ તમારા મા બાપને તમે પગે લાગો તો મોગલ એમ કે હું આવીશ, તમારે આવવાની જરૂર નથી. તમારા મા બાપને પગે લાગો. આ બાપુમાં શું હોય છે, લુખામાં લ્યો લુગડા કોક પહેરાવે છે, પણ તમારા મા બાપને પગે લાગો એમાં અમે રાજી છીએ. અમારે પગે લાગો હું વળી છે, જરીક સમજો, પૈસો હાથો. આમાં એમ કોઈના દિલ નો દુભાવો થાય તો મદદ કરો, પણ કમેન્ટ ન બોલો. માણે કીધું ન બોલવામાં નવ ગણ, બોલવાનું બોલાય, ન બોલવાનું ન બોલાય, સમજો. પણ આ વસ્તુ સંસ્કૃતિ જાતી જાય છે. માને એમાં હું આવી જાઉં સઠારો ને માને તમે તુકારો દેશો તો આ વડવાળી કોઈ દી તમને માફ નહીં કરે, એટલું ધ્યાન રાખજો. માને તુકારો દેવાય, ઘરવાળીને દેવાય, માને ન દેવાય. તું શું કરસ એમાં અહીંયા આવી તો કેટલા તમે પાપમાં બેહો છો. અને હું સુધારવા નથી માંગતો, સુધરતા નહીં ભાઈ. માં વહી ગઈ, મમ્મી કરી ગઈ, બાપે વહી ગયો, ડેડો આવી ગયો, કયો ડેડો છે એ જ ખબર નથી. બેન વહી ગઈ, ભાઈ વહી ગયો. જે હું તમે આવ્યા છે સિત્તેર એસી નું પાત્ર લઈને તો સારું ભવિષ્ય ને તો દુનિયા મને તમને ભૂલશે નહીં. મૂળ વસ્તુ સોશિયલ મીડિયા, સહન શક્તિ રહી નહીં તમારામાં કોઈ જાતનું. અને આ ભણેલને બહુ કહેવું પડે છે, વિકૃતિ વિકૃતિ. હવારમાં કોક બોલતો છે, હવે એમ કીધું કે જાગો, એમ નહીં બોલ, ઉઠો. પાદરો શબ્દ બ્રહ્મ છે. મમ્મી એટલે લાશ, મંદિર નથી કહેતા. બા બોલો તો ઘર મંદિર બને. મમ્મી એટલે લાશ, માં એટલે ઘર મંદિર બને. માં તો એમ કે છે મોગલ કે તમે મા શબ્દ બોલો ધરતી ઉપર ભાર રૂપી છે અને વચન દઈને ફરી જવું એને જીવતા નરક મળે છે. સાચું કયો? કોઈ દીવા ન કરો. એટલે આ જરીક ધ્યાન રાખો, બને એટલો ઘરમાં ધૂપ દીવો કરો. ઘરની માલકો કોઈ પણ આવે તો એને વસ્ત્ર આપો, અન્ન આપો, લાખો રૂપિયા તમે બગાડો, હું ખૂબ રાજી છું. બાવા, સાધુ, બ્રાહ્મણ આ બધા એમાં બાવા પાછા અમે આવી જઈએ. એમ આવા કોઈ પણ દીકરીને તમે કન્યાદાન લ્યો, ફીના પૈસા આપો, કોઈ દવાખાના ઉપયોગી થાવ, પણ અંધશ્રદ્ધામાં જાતા નહીં હો, નકર તમારા ટકા કરી નાખશે હળવેક દઈને. આ એક સ્કીમ છે.
ધતિંગની સ્કીમ છે, એટલે જરીક સમજો તમે. ક્યાંય પૈસો નો આપશે બાપ. બસ આટલું. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
તો આ સાથે બાપુનું પ્રવચન પૂરું થાય છે. ઘણું બાપુ દ્વારા જે છે એ જીવન સંબંધિત વિશે આપણે બધાને જે છે એ જાણવા મળ્યું છે, શીખવા મળ્યું છે. ઠીક છે, તો ઘરે તમે છે એ મમ્મી બોલવાનું ટાળો અને મા બોલવાનું રાખો. જેટલું તમે મા ઘરે બોલશો તેટલું જ મા મોગલ તમારું સાંભળશે, તમારી બધી જ ઈચ્છાઓ જે છે એ મા મોગલ પૂરી કરી દેશે. પણ ઠીક છે, તો આ સાથે આ વિડીયો પૂરો થાય છે. અમારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને Subscribe કરી દેજો, કારણ કે જે આ બધી વાત છે ઘણા આપણને માણસો સુધી પહોંચાડવાની છે, ઘણાને સુધારવાના છે. તો જય મોગલ, જય વડવાળી, જય ગભરાવાળી, જય મણિધર મોગલ.